અંકલેશ્વર ગણેશ સમિતિ તેમજ ગણેશ મંદિર દ્વારા શહેરમાં બિસ્માર માર્ગના મુદ્દે માર્ગ અને મકાન વિભાગ કચેરી ખાતે હલ્લા બોલ કર્યો હતો અને અધિકારીઓને રસ્તે ચલાવી માર્ગ બિસ્માર અંગે ઉગ્ર રજવાત કરી હતી અને અધિકારીને કચેરીથી ગણેશ મંદિરોએ ચાલતા નિરીક્ષણ કરાવ્યું હતું ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો રહ્યા છે હવે અંકલેશ્વર શહેરના બિસ્માર માર્ગ અને મકાન વિભાગ કચેરી ખાતે વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ તંત્ર દ્વારા માર્ગનું સમારકામ કરવામાં ન આવતા ગણેશ ઉત્સવ પૂર્વે શોભાયાત્રા રૂટ પર પડેલા ખાડાના મુદ્દે અંકલેશ્વર ગણેશ મંદિર સમિતિ દ્વારા ત્રેવીસ ઓગસ્ટના રોજ સવારે બાર કલાકે ભરૂચી નાકા ખાતે આવેલ પીડબ્લ્યુ ડી કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો અને બિસ્માર માર્ગ અંગે ઉગ્ર રજૂઆત કરી હતી જોકે ગણેશ મંદિરો દ્વારા માત્ર મેટલ વર્ક નહીં તેના પર ડામર વર્ક પણ કરવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને માર્ગ પર લઈ આવ્યા હતા ને જ્યાં ખાડાઓ છે તે સ્થળ પર લઈ જઈ રજૂઆત કરી હતી અને ખાડા પર મેટલ વર્ક સાથે ડામર વર્ક કરવામાં આવે જેને લઈ શોભયાત્રા દરમિયાન શ્રીજી ભક્તોને ગણેશજીની પ્રતિમાને વિના વિઘ્ને ગણેશ મંદિર સુધી લઈ જઈ શકાય ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો અંકલેશ્વર પીડબલ્યુડી ભરૂચી નાકા ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિ આગળ છ દિવસ પહેલાં એક આવેદનપત્ર આપ્યું હતું ગણેશજીના આગમન બાબતે એ માટેની કોઈ પણ કામગીરી ચાલુ ન કરી હતી માટે આજે અમે સૌ ભેગા થઈને સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા પરંતુ સાહેબ શ્રી અંગત અંગત મિટિંગમાં કે પછી કઈ મિટિંગ છે એ તો અમને દર્શાવી નથી એ મિટિંગમાં ગયા છે એવું અમને ફોન પર જણાવી દીધું હતું માટે એમના ચાર્જમાં રહેલા વ્યાસ સાહેબને જે આપણે અંકલેશ્વર સિટીના પીડબલ્યુ ડીના જે હડમાં આવેલ છે જે રસ્તા એમને જાહેર માર્ગ પર લઈ જઈ એમને વિઝિટ કરાવી હતી અને એમને સ્વીકાર્યું હતું કે આ કામગીરી થતી થઈ નથી અને થઈ છે જ્યાં ચાલુ છે ત્યાં યોગ્ય થઈ નથી માટે આવનાર બે દિવસમાં એમની કામગીરી જે ગણેશ આગમન બાબતે કરશે એ એની બાહેધડી એમને લેખિતમાં બે દિવસ બે દિવસમાં થઈ જશે એની લેખિતમાં બાહેધડી આપી હતી જય ગણેશ